વાત કરીએ ડાયમંડ સિટી સુરતની, તો સુરતના ઓલપાડ-ગંભીરામ બ્રિજ તૂટી પડવાની ઘટના બાદ જિલ્લા તંત્ર સજાગ બન્યું છે. Surat જિલ્લામાં નવ્વાણું માઇનર અને મેજર બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં ત્રણ બ્રિજને ભારે વાહનો માટે બંધ કરાયા છે. ઓલપાડ તાલુકાના માસમા ખાડી બ્રિજનું નિરીક્ષણ માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર એજી વસાવાએ કર્યું હતું. વર્ષ બે હજાર ચારમાં બનેલા આ બ્રિજના water spout, crash barrier, approach embankment, substructure અને સુપરસ્ટ્રક્ચરનું વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન હાથ ધરાયું હતું. આ પગલાંથી બ્રિજની સલામતી સુનિશ્ચિત કરવાનો પ્રયાસ હાથ ધરાયો છે.
Surat ઓલપાડ સાહોલ ખાતે આવેલા આ બ્રિજ, માસમા ખાડી પર આવેલા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ બ્રિજ બે હજાર ચારમાં બનાવવામાં આવેલો છે. બ્રિજનું ફાઉન્ડેશન પાઇલ ફાઉન્ડેશન છે અને સુપરસ્ટ્રક્ચર સોલિડ સ્લેબથી ડિઝાઇન કરવામાં આવેલ છે. ટોટલ દસ પોઈન્ટ પાંચ મીટરના છ ગાળાનું છે. આ સ્ટ્રક્ચર ઓવરઓલ સારી કન્ડિશનમાં.